માયલું કાંઈ નથી આમ. એટલે જ્યાં જગ્યા મળે ત્યાં બધા ભાઈઓને નમ્ર વિનંતી કરું કે બધા બેસી જાઓ, એ બેસી જાઓ, સાંભળતા એના માટે. બેઠો ઈ માણસ છે, ઉભો ઈ પબ્લિક છે, એટલે માણસમાં ગણતરી થઈ જાય એમ બેસી જાઓ. કા દાતાર અને કા સુર. જનની અમારા કવિએ માને ઠપકો આપ્યો છે કે એ જનેતા જનની જણ તો ભગત જણજે અને કા દાતાર અને કા સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નોર. પણ ધરાવીને દાડું નીપજે અને કુડવીને મારું ન હોય, જસાલ જખરા નીપજે જેની માં હોથલ પદમણી હોય. ધરાવીને ધાન ન નીપજે. કવિએ માને એમ કીધું કે હે જનેતા, કા સંતને જન્મ દેજે. પહેલું સ્થાન સંતનું આપ્યું છે, સાંભળજો. બીજું સ્થાન દાતારનું અને ત્રીજું સ્થાન મર્દનું આપ્યું છે. સંતને જન્મ ના આપીએ તો કોક દાતારને જન્મ આપજે, અને દાતારને જન્મ ના આપીએ તો કોક મર્દને જન્મ આપજે, અને આ ત્રણ માલી એક પણ ને જન્મ ના આપી એક તો માતું વાંધણી રેજે, ગાંઠનું ખાઈને ગામની આંખે થાય એવી પ્રજાને જન્મ દેતી નહીં. હારા પુણ્ય કરો તો હારી પ્રજા થાય, નકર થાય વેડાને દાટા કાઢે એવા. હા, અને હું તો કાયમને માટે કહું છું, છોકરા હાટુ રૂપિયા ભેગા કરતા જ નહીં. તમને એમ થાય કે મારા છોકરા હાટુ એટલા ભેગા કરતો જાવ પછી મારી પ્રજાને વાંધો નહીં, તમારા બાપ વાહડા વે છે. હા, મકાનના વાહડા વેચીને વેચીને ખાઈ જાય, એને હાટુ ભેગું ન કરતા. તમને જે મોકો આપ્યો હોય, હવે હોકલ બકલ ન કરતા, જામી ગયેલું પીડ્યું ટોપલું ઊંચું નીચું કરતા નહીં. વાહ, અને એમાં એટલા બધા કેમેરા વાળા ભાઈ બેઠા, મારા લગ્નમાં નહોતા આવ્યા એટલા બધા, લ્યો એવા વિડીયો મૂક્યા. હકીકત છે. અને વળી આપણે આમાં ગમે એમ આખ્યું કરે તો આપણને ખોટું ન લાગે, હમું હમા નમા થાય કરે લે વગર વિડીયો ફાળો એમ ગાબરા થઈ જાય. હા, બહુ ખરેખર બહુ સારા છે, પણ આ કેમેરા સામું જોઈને જીવનમાં જીવવા જેવું નીકળે. લ્યો, આ સંતો બેઠા ને વાત કરું કે જો આ કેમેરા છે, આ કેમેરા માણસના બનાવેલા છે. સાંભળજો, માણસનું સર્જન છે. આ પ્લાસ્ટિકના રમકડા માણસે બનાવ્યા, પણ ઈ માણસની બનાવેલી વસ્તુ માણસની સામે આવી જાય એટલે આખે આખો માણસને અંદર ઉતારી લે. ભગવાને બબે કેમેરા બનાવી બનાવીને મને તમને ધરતીમાં મોકલ્યા. ભગવાનની સામે જોઈ જોઈને થાકી ગયા, એક પણ ફોટો નથી ઉતારી શક્યા. મોટા મોટી કઠિનાઈ છે ભલા માણસ. હમણાં શિવરાત ગઈ ને, હે ભવનાથમાં મારો બાપલ્યો સંતોની, માણસોની અને પબ્લિકની ત્રણેયની ભીડ હતી. બોલો, સંતો હતા, એની અંદર માણસો હતા અને અમુક ખોટી પબ્લિક હતી. ખોટી પબ્લિક બહુ હોય. અહીં જો તમે જોજો, તમે અમુક પ્રોગ્રામમાં જાય ત્યાં પબ્લિક ઓછું હોય, માણસ વધારે હોય. ક્યાંક માણસ ન હોય, એકલું પબ્લિક હોય. ગમે એમ કરો તો હામાં પડે, ગમે એમ કરો તો. માણસની જરૂર છે. માણસ થવું હોય તો આવા સંતના સાનિધ્યમાં આવાય. એક સંત કલાક બરોબર બજારમાં નીકળ્યા, એક માણસ જમતો છે પોતાના ફળિયામાં.
માણસે જોયે એમ કહેવાય બરોબર માણસ જમે છે, એમાં સંતને જાતા જોયા એટલે માણસે હાકલ મારીને એટલું કીધું, બાપુ જમવા માટે પધારો, રસોઈ તૈયાર છે. અને તેથી સંતના મોઢામાં શબ્દો મિત્રો એટલો નીકળ્યા હતા કે વાલા, હું મારી ઝૂંપડી સિવાય જમતો નથી. તો બાપુ એક કામ કરો ને, આ દૂધપાક બનાવ્યો ને એ તમારા કમંડળમાં લેતા જાઓ, તમારી ઝૂંપડીએ જઈને જમી લેજો. હા બરાબર છે. અને સંત એમ કહેવાય દૂધપાક લેવા માટે જ્યાં કમંડળ થયું, ગરધણી જ્યાં દૂધપાક રેડવા માટે ગયો, અંદર જ્યાં નજર કરે તો થોડો કચરો પડ્યો તો ગરધણી એટલું કીધું, બાપજી માફ કરજો, આપના કમંડળમાં થોડો કચરો છે, આ કચરા ભરેલા કમંડળમાં દૂધપાક ન રહી શકે. બાપુએ જોયું, હા બરાબર છે, પાણી આવ્યું, સાફ થયું. સાફ કમંડળ કરીને દૂધપાક લઈને સંત ડગ ડગલા આગળ હાલ્યા ને ભાઈ, ગરધણીને એમ થયું કે ઓહો, જેને મેં દૂધપાક આપ્યો, બાપુએ મને આશીર્વાદ ન આપ્યો મફતમાં. હાકલ મારી, પ્રભુ ભાઈઓ. સંત ભાયા કે વાલા બાબુ, મેં તમને દૂધપાક આપ્યો, તમે મને આશીર્વાદ ન આપ્યો. તેથી સંતના શબ્દો નીકળ્યા હતા મિત્રો, મારે તમારા અહીંયામાં કોથળી જેવા નીકળ્યા હતા કે ગાંડા, એક કચરા ભરેલા કમંડળમાં કોડા તારો દૂધપાક ન રહી શકતો હોય તો તારા પાપ ભરેલા ખોળિયામાં આશીર્વાદ કેમ નાખું ભલા માણસ? એક વાર સંતના સાનિધ્યમાં તારું ખોળિયું સાફ કરી અને પછી બાપુ આવજે, પછી સંતના હૃદયના હિમાલય માલી આશીર્વાદની ગંગાનો ધોધ વસૂટશે. પણ એક વાર ખોળિયા સાફ કરવા જોઈએ. ભગવાન કૃષ્ણનું અદભુત બિપિનભાઈ જે ભજન રજૂ કર્યું, હું તો એમ કહું છું, ભગવાન કૃષ્ણ, રામ અને ભોળિયોનાથ આ ત્રણેયને જીવનમાં લેજો, તમારું જીવન બની જાય. બાળપણ કેવું જોઈએ? ભગવાન કૃષ્ણ જેવું બાળપણ, ભગવાન કૃષ્ણ જેવું હોવું જોઈએ. અને પછી બાળપણ કોને કહેવાય? 11 વર્ષ ઈ બાળપણ હો, 18 વર્ષનો ગોડફાધર થયો હોય, ચોથું ભણતો હોય, ઈ બાળપણ નહીં. બાળપણ ભગવાન કૃષ્ણ જેવું. યુવાની કેવી? તો મર્યાદા પુરુષોત્તમ રાઘવ જેવી. મર્યાદા વાળો જીવન જીવવું જોઈએ. બેન દીકરીઓ રાહડે રમજ્યું પેલા આપણા ગામડા બધાને ચિત્રની ખબર છે, ફરતના એવા જે ગામડા હતા, રાતના 1-1 વાગ્યા સુધી મારીને તમારી બેન દીકરી એમ કહેવાય કે પગની ઠેહથી હિમાળા ગંધવત્યું, આજ ઈ પૂરું થઈ ગયું. એનો વાંક દીકરીનો નથી, વાંક આજના યુવાનોના છે. મારા દીકરા દિયા મેં કોથળીઓ નાખીને આટા મારતા હોય, બબે બબે કોથળી નાખીને કે અમારે હું કોઈ નો હાલે, તારો બાપે નો હાલે, કરી જપત ડોલકા કીડા જેવા થઈ ગયા મારા દીકરા, લાલ ઘોરના મરસા જેવા.
પાછા હું કે અમે સંતોમાં માનની બહુ.
હા, પીધા પછી સંતોના સાનિધ્યમાં આવો તો એક પ્રતિજ્ઞા લેજો કે હે અખિલ બ્રહ્માંડના માલિક, તે અમને માણસ બનાવ્યા, ઈથી ઉત્તમ ઈ કે તે અમને ભારતમાં મોકલ્યા, અને ઈથી ઉત્તમ ઈ કે તે અમને સૌરાષ્ટ્રના સ્વરૂપ બનાવ્યા. જ્યાં ગરબો ગિરનાર પલોઠી વાળીને બેઠો છે અને એમ કહેવાય કે સિદ્ધ 84ના જ્યાં બેહણા છે અને દર વર્ષે જ્યાં શિવરાત્રીના મેળા થતા હોય અને તમામ સંતોના બાપ અમને દર્શન થાય, દર્શન થાય કે ન થાય, પણ જે ધરતી પર સંતોએ પગલા માંડ્યા છે એ સંતોની રમણરેતી, એ રમણરેતીમાં હું તમે આળોટીને મોટા થઈ થઈ, એ મારા અને તમારા મોટામાં મોટા ભાગ છે. મિત્રો વિચાર કરજો, નકર આ હોરઠની ધરતી હાટો પરદેશ તલકે છે, ભાગ ધૂળ હાટો પરદેશ તલકે છે, પણ હું તમે એટલા બધા ભાગશાળી છે, એ ધરતીમાં મારા અને તમારો જન્મ લેવાનો અવસર મળ્યો છે. આથી તો બીજો અવસર હું મળે? તોય નથી માનતા. એટલું એટલું કહે તો મારા દીકરા ટોકી દે, માથા મારતા લ્યો. બહાર નીકળે શું કે નરેશ કનોડિયો જમાયું નહીં તો તાર બાપાને મૂળ કરી, હું તો જમાવે છે ને માગી દુડીઓ બધું.
બાળપણ ભગવાન કૃષ્ણ જેવું, યુવાની મર્યાદા પુરુષોત્તમ રાઘવ જેવી અને ગઢપણ ભોળાનાથ જેવું. ગઢપણ આવી જાય એટલે મોહ માયાના ઠેફલા મૂકી દેવાય, કામ ક્રોધ મૂકી દેવાય, વ્યવહાર છોકરાને દઈ દેવાય, માળાને બેરખો લઈને ઘરના ખૂણામાં બેઠું રહેવાય. પણ હવે કઠણાઈ એવી થઈ કે માળો જેમ ગઢપણ પકડતો જાય એમ કાનુડા જેવો થતો જાય, જેમ ગઢપણ પકડે ધોળા વાળ થાય પાછા કાળા કરે, 15-15 દિવસે પોતા મેરા કરે મારો બાપ. નગર મોચ્યો હોય લ્યો, હુજતું ન હોય. છોકરાને તળેલા નાખીને કે મને સહમા લઈ દે, મારા જોડા નથી દેખાતા. હવે ઈ મારો દીકરો સહમા વગરનો ગામના ઓટલે બેઠો, આ કોની વહુ તારી? પણ હુજતું નથી ઘરના દીકરા, એવા ફાફલા બગડ્યા મારા હામ. અને મેં તો સાંભળ્યું છે, સાંભળેલી વાત કરું તમને. એ ભૂંગળી હળગાઈને વાતો કરતા સાંભળજો, દિલ્હીના રાજકારણ ટૂંકા પડે ને, વિદેશમાં મર્યા હોય ઠેઠ વિદેશમાં. હામ હામાં ભૂંગળી હળગાઈને હું કે લાદનનો બુસનો હું ડખો થાય લે, પણ એને અહીંયા સમાધાનમાં જવું હોય એમ. તવળી બીજો બાબો પડખેલી બીડી ટકા કે બુસ મેલશે નહીં તને ગામના નહીં હું કે તે ગામના બુસ માર્યા ને લાદનની બુસની હુકામ કરી લેવા દેવા વગરનો ભલા માણા, તને મનુષ્ય દેહ મળ્યો છે. હે ભલા માણા, એ મનુષ્ય દેહ ને તો એમ કહેવાય કે એકવાર સાર્થક બનાવી અને ધરતી માલી એવું જીવન જીવીને તું બાપ વયો જા તો જોઈ લેજે અખિલ બ્રહ્માંડનો માલિક તારી નોંધ લે. અખિલ બ્રહ્માંડનો માલિક તો નોંધ લે કે ન લે, પણ આ સમાજ તારી નોંધ લે. તારા નામના રોડ બનાવશે, તારા નામના ચોક બનાવશે, તારા નામના પૂતળા બેહાડશે અને બનાવે છે. સમાજ સ્વીકારે, પણ સારું જીવતા આવડે તો. પણ આપણે ઊંધું સ્વીકાર્યું લ્યો. માણસ જીવન એને કહેવાય કે એનું જીવન એવું હોવું જોઈએ કે પહેલી વહેલી ગણતરી એની એવી હોવી જોઈએ કે મારી કરતા મારો પાડોશી હવાયો હોવો જોઈએ. હે અખિલ બ્રહ્માંડના માલિક, મને આપ કે ના આપ, પણ મારા પાડોશીને બાપ તો આપજે. આ ગણતરી પહેલા હોવી જોઈએ. એટલે આપણો પાડોશી આપણું માગે, પણ આપણા મીટર ઊંધા હો. હમણાં અમારા ગોપનાથ ભોળાનાથ પાસે બે જણા બેસી ગયા, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરતા કરતા 3.5 દી ખ્યાન ભોળિયો ના થાય, ડગડી માગ ડમરુના નાદ કરતો કરતો નાગ માગ માગ માગ. બોલે તરત નામ બામ જાપ બધું બેન આવી ગયા. લ્યો ભોળાનાથ સારું છે પ્રભુ, તમારે હાટું બેઠો. ઓલો કે આવી ગયો, હવે માગી લે. કે બાપુ માગું આપો કે રે તું માગ તો ખરો ગાંડા, હું તો ભોળિયો નાથ છું, તારા મોઢામાં લીધે નીકળે આપો, તને તો આપું પણ ઈથી ડબલ તારા પાડોશી ના આપું. હન ઓલો હલવાનું, આ પાડોશી આટું બેઠો બે દીધા, તું તો હાવ ભોળો જ રહ્યો હાવ, મને આપો ઈથી ડબલ પાડોશી ના આ હાટું બેઠા. પાડોશીને તો તળિયા ફાટક થવું જોઈએ પ્રભુ, ઈ હાટું બેઠો લે. ભોળોનાથ કે ગાંડો થામા, હું ભોળિયો નાથ છું, મારો ભગત છે, એનો પાડો એનથી ડબલ હોવો જોઈએ. બોલ જોતું તો આપું, નકર હાલતો થા. ઓલાને એમ છો કે હાશે ને વયા જાય. એ કે હે પ્રભુ, હું માગું એથી ડબલ મારા પાડોશીને થાય ને? તક હા. એ કે મારી આંખ ફોડી નાખો એક. કેવું માગ્યું ભાઈને દીકરો કે છે એટલે ગર્ભણી નો પાડોશી હા વાંધળો થાય.
સારા વિચાર કરજો, જો વિચાર કરતા આવડે તો ઉજળું જીવન જીવી લેજો. અને એમાંય હું તો કાયમ એક વાત કરું છું, સૌરાષ્ટ્રની ધરતીમાં મેં તમે જન્મ લીધો હોય તો મારું તમારું જીવન ઉજળું જોવે. જાઓ, બહેનો બેઠા છે એને એમ કે અમારી વાત નથી આવતી કાંઈ, એનામાં હપ છે, આપણામાં હપ નથી હો, ભાઈઓમાં હપ છે. લ્યો, આપણે કાલ સવારે અખતરો કરજો, બસ સ્ટેન્ડમાં ભેગા થાવ તો આમ આમ મૂછું મળીશું, આમ આમ ક્યાં નો બાયું ગભરી ગભરીને પાસે જાય. હે બેન, તમે કયો શેમ્પુ ને કયો હાબુ વાપરો? લે, ઓલી કે કાં તાક તમારો અવડો મોટો અંબોડો જોયો ને એટલે કહું, કારણ કે અંબોડો મોટો નથી, તારા ભાઈનું ટિફિન બાંધ્યું ન્યા. હા હા હા, આવ્યો ડાયો છે. વાત એ કરતો હતો, ઉજળું જીવન જીવાય જાય ને મારા બાપ, તમારું ને તમારું જીવન પલટાઈ જાય. બીજી વાત એ કરું છું કે મને તમને જે અવસર, જે મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, એની છેલ્લી વાત જો કરી લઉં તો ખોળિયામાં રેલો જીવ અને ખીચામાં રેલો રૂપિયો એને કોઈ ઓળખી નથી. રૂપિયો છે એ છેલ્લામાં છેલ્લી વસ્તુ છે, સાંભળજો. જીવ છે એ પ્રથમ વસ્તુ છે, પણ બે મીટર માપો તો રૂપિયો ક્યાંથી આવે એ ખબર નથી, કેટલી ઘડી ખોટી થવાનો છે એ ખબર નથી, ક્યાં ડબદીને વપરાઈ જવાનો એ કોઈને ખબર નથી. લ્યો, કોઈને ખબર હોય તો કયો. લ્યો, ઘણા વાતો કરતા હોય બજારમાં બેઠા બેઠા, છોકરાના લગ્ન હાટું ભેગા કર્યા તો દવાખાનું આવી ગયું, કરી ભેગા લે. ખોળિયામાં રેલા જીવનું ગાંડા ભાઈ એવું જ છે, ઈ ક્યાંથી આવે કોઈને ખબર નથી, કેટલી ઘડી આ ખોળિયામાં ખોટી થવાનો છે એ ખબર નથી, અને ક્યાં ડબદીને વયો જવાનો એ ખબર નથી. પણ બે વસ્તુ હાથમાં હોય ને એનો સદુપયોગ કરીને જીવન જીવી જાજો, પછી મારા બાપુઓ જીવન જીવવાની બહુ મજા આવશે. રૂપિયો હાથમાં આવી જાય અને આવા કામમાં સદમાર્ગે વાપરી નાખજો. નામ રહંતા ઠાકરા, નાણા નહીં રહંત, કીર્તિ ભલા કોટડા પાડ્યા નહીં પડંત. એકવાર જો સંપત્તિ હાથમાં આવી જાય, એ સંપત્તિને તમે સદુપયોગ કરી નાખજો તોય જગતના ચોકમાં તમે અમર થઈ જાઓ. અને રૂપિયો જો તમારી પાસે ન હોય, ખોળિયામાં એમ કહેવાય પ્રાણ હોય ત્યાં સુધી આ ખોળિયો સંતોને અર્પણ કરી દેજો મારો બાપ, તો અખિલ બ્રહ્માંડનો માલિક તમારી નોંધ લઈ લે અને તમે અમર થઈ જાઓ. ભલા માણા, અમર થવાની ઔષધિ જો હોય તો કાં સંતોનું શરણ અને કાં તમે જગતના ચોકમાં એમ કહેવાય કે જગતના બધાના થઈ જાઓ. અને ખોળીએ જઈ જઈને ખોરડે જઈ જઈને મારો બાપલિયો પૂછી લો કે બહુને બાપા સુખ દુઃખ, કોઈને કાંઈ તકલીફ, જગતના થઈ જાઓ તોય અમર થઈ જાઓ. અને કાંઈ કોઈનું જગતનું ન થવું હોય તો ખાલી સંતના થઈ જાઓ ને મારો બાપ, તોય અમર થઈ જાઓ. અને આજ એવા ટાણે ખડિયા ગામને આંગણે રાકેશ બાપુ એટલી બધી તનતોડ મહેનત કરે છે, સંતો અહીંયા પધાર્યા છે, 11 ગામનું મંડળ અને ગામના જે આગેવાનો વડીલો એટલી બધી મહેનત કરીને ઉજળું જે કાર્ય કર્યું છે, સંતોની 100% બધાની ઉપર પ્રેરણા હોય. આ તો તમે હું નિમિત્ત બિના છીએ, તો મારો બાપલિયો આમાં જેટલું દેવાય ને એટલું દેજો, જેટલું દેવાય એટલું દેજો. આ દેવાને ઠેકાણે બેઠા છે, નકર બે જણા ધોમ ધોમ પી ગયા, ધોમ ધોમમાં તો સમજો ને ખવડાવ્યો. અને બરોબર તમને કોઈ પૂનમની રાત ને સાંધો અડધી રાતે બરોબર અધીર આવેલો, અને બે હમણાં આમ હાલ્યા જાય ને એકનું અધેર ગયું ને સાંધો ફાળી જાય, હાલે લે આ તો સૂરજ છે.
ઓલો કે સૂરજ નથી સાંડો છે. નહીં સૂરજ છે, સાંડા ને એટલે બધા અંજવાળા ન હોય. ઓલો કે તારો બાપ રાતે સૂરજ ન હોય,
કર કર આટો મારવા નીકળે. લે.
એક કે સાંદો, એક કે સૂરજ, એમાં ત્રીજો હાલ્યો આવતો. ઓલો કે તું કે ખોટું, હું કે ખોટું. ઓલો આવે ને એને પૂછે, એ અહીંયા આ સાંદો છે કે સૂરજ? ઓલો કે સાંદો કે સૂરજ વાળો મારશે, સૂરજ કે તો સાંદા વાળો મારશે. એટલે વચ્ચેનો માર્ગ લીધો. એ કે હું આ ગામનો નથી. એ કે તો તને ન ખબર હોય, નીકળે લે. એના ગામમાં હું કે નોખું ઉગતું છે. મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, એને મારા બાપુ પરમાર્થ માટે વાપરી નાખજો. જે કાંઈ પરમાત્મા આપ્યું હોય એમાં ફૂલની તો ફૂલની પાંખડી આપજો. આજે એટલા બધા સંતો પધાર્યા છે મિત્રો, પાવન ધરતી થઈ છે આ માં મહાકાળીની જગદંબા પાવાના ગઢવાળી, એ આજમાં ભગવતી અહીંયા પધારવાના હોય, એની પ્રતિષ્ઠા મહોત્સવ હાલતો હોય અને એ ટાણે એટલી બધી બહોળી સંખ્યામાં જે અહીંયા અહીંયા દળાય છે, ત્યાં મારો બાપલ્યો જેટલું તમે ભોગી શકો એટલું ફૂલની તો ફૂલની પાંખડી અહીંયા આપજો. અને અહીંયા ન પહોંચી શકો સ્વયંસેવક મિત્રોને વિનંતી કરો કે મારા બાપલ્યો અંદર જોડી લઈને જાઓ, એને જાણીતા જ જાજો આ મંડળમાં. નકર એક જગ્યાએ જોડીનું કીધું, આવો મેળાવડો ને પરબારા શાર ઉભા છે, જોડી લેતા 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 જોડી રોડે પડી ગયો. સવારમાં જુનાગઢના બસ સ્ટેન્ડમાં ફટકાણી જોડીઓ વાળા. અને ભોગે અહીંયા તો ઘરનો ડાયરો છે. એટલે મારો બાપલ્યો એવા સ્વયંસેવક મિત્રોને વિનંતી કરું કે અંદર જોડી લઈને જાય અને કોઈ એવો મિત્ર બાપા કોઈ બાકી ન રહેવો જોઈએ કે 10 રૂપિયામાં લઈ જાઓ. એમ ફિલ્મ જોવા જતા હોય ત્યાં કોઈ દી કોઈ મફત નથી જાતું અને બુદ્ધિ બગાડીને બહાર નીકળતા હોય. પણ આજ એક સંસ્કારનો કાર્યક્રમ છે, એક સંતોનો કાર્યક્રમ છે અને મારે ને તમારે અને મિત્રો વિચાર કરજો કે આ વિજ્ઞાનની યુગ છે, કદાચ આજના યુવાનો ભજન ન સ્વીકારે, પણ વિજ્ઞાનમાં જે માનતા હોય એને હું ટકોર કરું છું, માનવું જોવે. યુગ વિજ્ઞાનનો છે, કળયુગ છે, સ્વીકારવું જોવે. અમેરિકા વિશ્વ સત્તા લઈને બેઠું છે, ચંદ્ર સુધી જી આવ્યું છે, ઈ કે આપણને ખબર નથી, પણ એને કહેજો તમારી તાકાત છે સૂર્ય પાસે જવાની? ન જઈ શકાય. વિજ્ઞાનના બાપની તાકાત નથી સૂર્ય પાસે જઈએ કે, પણ મારો અને તમારો બાપ હનુમાન જન્મતા વેત જે સૂર્યને ગળી જતો હોય, વિચાર કરી લેજો ધર્મમાં કેટલી તાકાત હશે, ભારત વર્ષમાં કેટલી તાકાત હશે. ભારત વર્ષનો અમેરિકાના નહીં પણ વિશ્વના વૈજ્ઞાનિકોના સંશોધન કરીએ કે એ ભારતનો એક જ એમ કહેવાય સંતાન એ જન્મતા વેત સૂર્યને ગળી જતો હોય, વિચાર કરી લેજો અને વિજ્ઞાન ઝાંખું પડી જાય. અને બીજી વાત કે કોઈ એમ કહેવાય કે એમ ના જઈને અમેરિકાને કહેજો કે તમારામાં તાકાત છે સૂર્યને 5 મિનિટ અટકાવી શકવાની? ના અટકે. પણ ભારત વર્ષની એક જગદંબા ખાલી ધોળિયો ઊંચો કરીને એટલું કહી દે કે ભગવાન ભાસ્કર, એક ડગલું જો તું આગળ વધતો તને બ્રહ્માંડની આણ છે, આવડ તારી આણ લાજાળા લોપે નહીં, ફરે નહીં ડગલું ભાણ, આ કુંવર કચ્છપ તણા ભગવાન ભાસ્કર થંભી જતો હોય. બીજી વાત કે તમારી આંખનું આહું તમે લેબોરેટરીમાં આપો તો મિત્રો ચેક કરીને કહીએ કે વિજ્ઞાન કે આની અંદર એટલા ટકા ક્ષાર છે, પણ વિજ્ઞાનની તાકાત નથી એમ ન કહીએ કે આ સુખનું છે કે દુઃખનું છે. એ તો બાપ જેની આંખમાં પડતા હોય ને એને જ ખબર પડે કે સુખનું છે કે દુઃખનું છે.
તમારું બ્લડ તમે આપો, તમારું લોહી તમે આપો, તો લેબોરેટરીમાં પૃથ્થકરણ કરીને કહીએ કે આની અંદર એટલા ટકા શ્વેતકણ છે, એટલા ટકા રક્તકણ છે, આ ગ્રુપનું છે. પણ વિજ્ઞાનની તાકાત નથી એમ ન કહીએ કે આ લોહીમાં એટલા ટકા ખાનદાની છે. તો આ દેશની જનતાને ખબર હોય કે મારો ધાવણ ધાવીને મોટો થયો છે, મારા સંતાનના લોહીમાં એટલા ટકા ખાનદાની છે. અને છેલ્લી ત્રીજી વાત કે કોઈને ઝેરીમાં ઝેરી કોબરા નાગ કરડી ગયો હોય અથવા ભાંગ સડી ગઈ હોય તો એનાય ઝેર ઉતારવાના ઇન્જેક્શનના સંશોધન વિજ્ઞાને કર્યા. બાકી કનુભાઈ, માણસને કોઈ કરડી ગયું હોય ને એના ઝેર ઉતારવાના અત્યાર સુધીમાં એક પણ સંશોધન નથી થયા, સાંભળી લેજો. અને એ ઝેર ઉતારવા હોય ને તો આ સંતોને પાસે જવાય. માણસના ઝેર ઉતરી જાય ભલા માણસ. કચ્છી માણસોએ જેસલ જાડેજાને કેવા મિત્રો ડંખ માર્યા છે, એને એમ કહેવાય કે માણસોના ઝેરથી ઈ જેસલ જાડેજાને એટલું બધું ઝેર ચડે, હાથમાં શમશેર લઈ લે અને હામાં બેનને ભાણે જ આવી જાય, ઈ પણ એને ખબર ન રહે. અને માણસના કટકા કરતો હોય, કચ્છની ધરતીનો જો કાળો નાગ થઈ ગયો હોય અને એને એક વર્ષનો સંત તોલા બે નાવમાં બેહાડીને સૂરજ બાડીની ખાડી ખાલી ઉતારી નાખે, સામે કાંઠે ઉતારે તો એની જાડેજાનો તમામ ઝેર ઉતરી તલવાર મૂકી અને હાથમાં એક તારો લેતો કરીને ભજન ગાતો કરતો. વિચાર કરજો કે આ સંતોમાં કેટલી તાકાત છે. આજ મારા તમારા કામ ક્રોધ લોભના ઝેર ઉતારવા માટે હું તમે ભેગા થયા છે, સંતોનું સાનિધ્ય મળ્યું છે. ગુરુ ગોવિંદ દોનું ખડે મેં કિસકો લાગુ પાય, કૃપા હોય ગુરુદેવ કી તો ગોવિંદ દેવ દિખાય. આવા સદગુરુની પ્રેરણા મળી જાય ને તો પરમાત્માના દ્વાર સુધી પહોંચી. અને અમારો કવિ તો એમ લખે કે સંતો એટલે જનેતા કરતા જગતના ચોકમાં કોઈ આગળ નથી, પણ અમારો કવિ એમ કે જનેતા કરતા જો કોઈ આગળ હોય તો આ ભારત વર્ષના સંતો છે. કઈ રીતે? એ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ કેવો? તો કે માના ખોળા જેવો. જેટલું નાના બાળકને માના ખોળાની અંદર આનંદ મળે ને બાપ, એટલો જ આનંદ આવા સંતના સાનિધ્યમાં મળે. અને પાછા કઈ રીતે કે એક ડગલું મેં એ આગળ ભાયા જનનીથી જગસાન, એક ઢગલું મેં એ આગળ ભાયા જનનીથી જગસાન, પણ માથ સુવડાવે ને સંત જગાડે, એ પછી ભેળવી દે ભગવાન સંતોનો. એ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદ ના જેવો. રાવત ભગત કે એક ડગલું મેં આગળ ભાળ્યા, આ જનનીથી જગ સંત માત સુવડાવે. માં તો દીકરાને ઘોડિયામાં નાખીને કામ ક્રોધ લોભમાં હુવડાવી દે, પણ એ દીકરો જગતમાં મોટો થાય અને એટલો બધો કામ ક્રોધ લોભમાં ઊંઘી ગયો હોય અને એને આવા સંત બાવડું પકડીને જગાડે કે ઉઠ, ઉભો થા, જગતમાં તારી જેવા મર્દોની જરૂર છે, તારી જેવા દાતારની જરૂર છે, તારી જેવા ભક્તોની જરૂર છે. માત સુવડાવે અને એને આવા સંત જગાડે, પછી ભેળવી દે ભગવંત. સંતનો સ્વભાવ છે એવો, પરમાત્માની ભેગા ભેટો કરાવી દે. સંત વર પારસ બે બડો આંતરો ભેદ. સંતમાન પારસમાં ફેર કેટલો કે પારસ લોહે કો કંચન કરે ઓર સંત કરે આપ સમાન. પારસમણી તો લોઢાને અડી જાય તો હોનું કરે, પારસમણી નથી બનાવતું. પણ સંત જેને અડી જાય ને એને ભલા માણા એને જેવા કરી નાખે, એને ભગવા રંગાવી દે. ભલા માણા વિચાર કરી લેજો, એ સંતોના સાનિધ્યમાં છે. સંત દેખી નમન કરીએ ઝપટ નમાવ્યો શેષ. એક ગુના તો ક્યાં કરે પણ લાખ ગુના બક્ષી. સદગુરુ મળી જાય, ગુરુ મળે એટલે એમ કહેવાય અંધારા માલી પ્રકાશ તરફ લઈ જાઓ એટલે ગુરુ. પાપ માલી મને તમને પુણ્ય બાજુનો રસ્તો દેખાડી દે એનું નામ ગુરુ. જગતના ચોકમાં એમ કહેવાય ભેખ પહેરી પહેરીને ઉઘાડા પગે એમ કહેવાય કે જગતના ચોકમાં માનતા હોય. શું કામ? એક જણો બાપુની મઠીએ જઈને મીડ્યો મોટપ કરવા કે બાપુ તમારામાં ને અમારામાં જાજો ફેર નહીં. કે તમે ને અમે હરખ્યા બધા. બાપુ કે ગાંડો થામા, નગર સીપીઓ નાખવાનો હે, હરખા ક્યાં કરો તું આમાં? એ કે નહીં બાપુ હાશે. તો બાપુ કે કઈ રીતે? એ કે બાપુ અમારે અમારા છોકરાઓની પડી હોય ને તમારે તમારા શેલાની પડી હોય. તમને એમ થાય કે મારો શેલો હારો થાય ને અમને એમ થાય કે અમારો છોકરો હારો થાય. બાપુ તમારી પાસે થોડીક સંપત્તિ થાય તો તમે થોડી ઘણી શિષ્યોને આપો અથવા તો આશ્રમમાં એક બે મકાન બનાવો અથવા આશ્રમ વધારો, અને અમારી પાસે થોડી ઘણી સંપત્તિ થતી એક બે ખોરડા કરી નાખીએ, થોડીક જમીન લઈ લઈ. પછી બાપુનો મગજ જો ગાંડો થામા, તમારામાં ને અમારામાં બહુ ફેર છે. તા કે આ આશ્રમ હું ગામને અર્પણ કરીને વયો જાઉં, તારી 100 વીઘા તું ગામને અર્પણ કરીને હાલ મારે ભેગો તો એ ન થાય. તા કે એટલો ફેર તારો બાપ, વધારે ફેર નથી હો. જેવા તેવા ગાળિયા આપણે તૈયાર કર્યા, ભગવાને બુદ્ધિ શું કામ આપી અને મેળવવા હાટું આપ્યો, પણ આપણે ગજબના ગાળિયા તૈયાર કર્યા. બોલો લ્યો, હે પરમાત્માને પ્રાર્થના કરીને એટલું કહેજો કે હે મારા બાપ, તારી પાસે કોઈ દેવું માગું નહીં, હે નોદારાના આધાર, દુખિયાના બેલી બાપ, તું અમને એવા સંતની ભેગા બેહાડી દે, બસ અમે અમારી કામ પૂરું કરી લેવું બાપ. અમને એકવાર સંતની હારે જાય એવી અમને તું પ્રેરણા દે, એવી તો અમને બુદ્ધિ દે, એટલી બુદ્ધિ મળી જાય ને એવું જ માગજો, સારું માગજો. વડીલોએ મહાપુરુષોએ વધારે માગ્યું જ નથી. આ બિલખાના પાદરમાં ભગવાન પોતે આવ્યો અને કીધું માગી લ્યો, દોનો દંપતી તમારો દીકરો ખાંડીને તમે આપી દીધો. આ ધરતીનો દાખલો. હે મહર થાજે મહેમાન અમઘર એક જ વાર, તો જવને રાતી જુવાર તને સ્નેહ જમાડું સાંભળા. હે બાપ, એક દી મારી ધરતીમાં તું ભૂલો પડી જા, રાતી જારના રોટલા ખવડાવશો અને જેદી જાર ખૂટી જાય ને તેથી દીકરા ખાંડીને ખવડાવી દઉં, પણ એક વાર તો ભૂલો પડી બાપ.
ઈ જ કૃષ્ણને અહીંયા આવવું છે. સાંભળી લેજો, નોંધ કરજો, જ્યાં કરવી હોય ને એને ત્યાં ગમતું નથી, એને અહીંયા આવવું છે. પણ દેવકી ક્યાં, જશોદા ક્યાં લેવા જાવી, નંદ બાબો ક્યાં લેવા જાવો, વાસુદેવ ક્યાં લેવા જાવો? ગોવર્ધન ઊંચો કરવાની એનામાં તાકાત છે, પણ લાકડીઓના ટેકા દે ગોવાળિયા ક્યાં લેવા જવા? કોથળીઓ વાળા ભેગો આવે, ઊંધે કઈ ઢૂંઢતા હોય ન્યા આવે નહીં. એની પાસે પ્રાર્થના કરજો. માતાઓને તો એ કહું છું કે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરજો, કારણ કે તમે તો તમારા બાપને ઘેર નાની હો તેથી તમે વ્રત કર્યા છે. વડ સાવત્રીના જયા પાર્વતીના હુકામ હારો પતિ મળે, હારો સંસ્કાર વાળો, હારા છોકરા. ઈ જ માનજો કે અમારે શિવાજી જેવા દીકરા જોવે છે, આવા સંતો જેવા સંતાનો જોવે છે. જન્મ દે સંતને આપે એ જ જનેતા સાચી. એવી મર્દોની માંગણી કરજો. પછી એમ નહીં કે ઋત્વિક મરી ગયા મરી ગયા, બોલો લ્યો. ભગવાનની પાસે એટલી પ્રાર્થના કરજો કેવી કે પ્રભુ તને એક શું કદી ના કહું, વાલા તું આપે એટલું જ લઉં, એ હરી તું આપે એટલું જ લઉં. જો બાપા જો, ક્યા બાત. એ પ્રભુ તને વાલા તને એ જી, એ પ્રભુ તને કશું કદી ના કહું, વાલા તું આપે એટલું જ લઉં, એ હરી તું આપે એટલું જ લઉં. હીરા માણેક આ કિંમત છતાં એને કદીએ ખવાય નહીં, એ વાલા એને કદીએ ખવાય નહીં. હીરા માણેક આ કિંમત છતાં પ્રભુ એને ખવાય નહીં, એ વાલા એને કદીએ ખવાય નહીં. ખવાય બાજરો ને ઘઉં, વાલા તું આપે એટલું જ લઉં, એ હરી તું આપે એટલું જ લઉં.
ક્યાં વાત. એ પ્રભુ તને વાલા તને એ જી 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 ઓ જી. એ પ્રભુ તને કશું કદી ના કહું, વાલા તું આપે એટલું જ લઉં, એ હરી તું આપે એટલું જ લઉં, એ હરી તું આપે. માલિક બાપુ તને કોઈ દી ફરિયાદ ન કરો. હે પરમાત્મા તું આપે એટલું લઉં, પછી સુખ દે તોય ભલે અને દુઃખ દે તોય ભલે. સુખે એટલું બધું મારા બાપ અમને ન દઈ દેતો કે અમે ઓવરફ્લો થઈ જાય, અને એટલું બધું દુખે ન નાખી દેતો કે દુઃખ સહન કરવાની અમારામાં શક્તિ ન. બીજી વાત, એની પ્રેરણા થાય ને તો જ સંતોના સાનિધ્યમાં મને તમને આવવાનો અવસર મળે. એટલે તમારે માની લેવાનું કે મને પરમાત્માની પ્રેરણા થઈ, નહીં તો સંતના સાનિધ્યમાં જવું એ નાની માના ખેલ નથી. એ મોતીડા એરણમાં એ વરાય માથે પડે ઘણ કે રાગા, એ ફૂટે એમાં આવા ફટકિયા રે કેવાય, ખરાની તો ખરે ખબરું થાય. એ આવો ને જેસલ રાય આપણ પ્રેમ થકી મળીએ હોજી, એ ધીરુડા હેતલ અને માથે પડે ઘણ કેરા ઘા, ફૂટે ફટકિયા કહેવાય, ખરાની ખરે ખબરું થાય. નકર એક બળદ એટલો બધો વજન ભરેલો અને નદીનો ઢાળ ચડે, ગાડું એકડે ઠાઠ ભરેલું છે વજનનું, બળદ બળ કરે કરે એમ કહેવાય ઢાળ ચડતો હતો અને એવામાં એક ગધેડો ચડતો હતો અને ગધેડે જોઈ કરે રે બળદ કેટલું બળ કરે, ચરવાનું પડતું મૂકીને બળદની પાસે ગધેડો આવીને એટલું બોલ્યો, એટલું બધું બળ કરાય કે?